GUJRAT માં આજથી વર્ષ 2024-25ના શૈક્ષણિક કાર્યોમાં શુભારંભ થયો છે. શાળાઓના પ્રાંગણ વિદ્યાર્થીઓના કિલકિલાટથી ગુંજી ઉઠ્યા છે. છેલ્લા 1.5 મહિનાથી શાળાઓમાં અવકાશ હતો, ત્યારે 35 દિવસના વેકેશન બાદ શાળાઓ શરૂ થઈ છે. રાજકોટ અગ્નિકાંડ મામલે બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને સરકારે પહેલાથી જ સૂચનાઓ આપી છે, ત્યારે શાળાઓ બાળકોને લઈ જતી વાન અને રિક્ષાનું ફિટનેસ, ફાયર સેફ્ટી સહિતના મુદ્દાઓને લઈને ટ્રાફિક POLICE દ્વારા ડ્રાઈવ કરવામાં આવશે. બીજી તરફ શાળા સંચાલક મંડળે ફાયર સેફ્ટી મામલે સરકારમાં રજૂઆત કરી થોડો સમય આપવા અને વ્યવસ્થા કરવા માંગણી કરી હતી. હજી પણ કેટલીક શાળાઓમાં ફાયર સેફ્ટીને લઈ અસમંજસ ભરી પરિસ્થિતિ વચ્ચે શાળાઓ શરૂ કરી દેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. વહીવટીતંત્ર અને શાળા સંચાલકોની વચ્ચે વિદ્યાર્થીઓના હિતમાં રસ્તો કાઢવામાં આવ્યો છે. વેકેશન બાદ આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. ટ્રાફિક POLICE અને આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાહનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે, તો શાળા સંચાલકો પાસેથી બાંહેધરી લઈને શાળા ખોલવામાં આવી છે. ફાયર એનઓસી અને બીયુ પરની પરમિશન નિયત સમયમાં તેઓ લેવાની રહેશે. SURAT મહાનગરપાલિકા સુડાની સાથે તાલમેલથી શિક્ષણ વિભાગ કામગીરી કરશે અને વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં લઈ અગાઉ શાળાના આચાર્યો, સ્કૂલ વાહન ચાલકો અને બેઠક કરવામાં આવી છે. આગની ઘટનામાં કઈ રીતે જીવ બચાવી શકાય તે માટે શાળાઓમાં મોક ડ્રીલ હાથ ધરાશે.
સૌથી પહેલાં તો આજથી નવું સત્ર શરૂ થયું છે તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છાઓ વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો અને આચાર્યો તમામને. ખૂબ સુંદર મજાની કામગીરી થઈ રહી છે અને કડક પણ થઈ રહ્યા છે વહીવટીતંત્ર દ્વારા, અને તમામ પ્રકારના નિયમોનું ફોલોઅપ લઈ શકાય એ માટે અને વિદ્યાર્થીઓનું વર્ષ ન બગડે અથવા તો એનું શિક્ષણ કાર્ય ન બગડે એ માટે થઈ વહીવટીતંત્રએ અનુકૂળતા કરી આપી છે. અને થોડો સમય જે આપ્યો છે, થોડા સમયમાં તમામ શાળાઓ પોતાની તમામ સુવિધાઓ ઉત્પન્ન કરી લે, ભૌતિક સુવિધાઓ ઊભી કરી લે તે માટેનું તમામ આયોજન થઈ ચૂક્યું છે.